હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક મસ્ત રેસીપી લઈ આવ્યા છીએ. આ રેસીપી તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો, પણ અત્યારે વરસાદની સિઝન છે, વાતાવરણ સરસ હોય તો ખાવાનું મન થાય તો આપણે બનાવી શકીએ છીએ. આજે આપણે બનાના પેટીસ બનાવશું અથવા બનાના કટલેસ અથવા બનાના વડા, કેમ કે રેસીપી એક જ હોય છે, બધા અલગ અલગ નામ આપતા હોય છે. તો આજે આપણે કાચા બનાનાની પેટીસ બનાવશું, કાચા કેળા. એટલે કાચા કેળાનું આપણે શાક તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે પેટીસ બનાવશું. હવે કાચા કેળાની પેટીસ બનાવવા માટે મેં કેળાને પહેલાં બાફી લીધા છે. બાફી અને એને છાલ ઉતારી લેશું. અને પહેલાં બીજી સામગ્રી જોઈ લઈએ. તેની માટે મેં પૌંઆ લીધા છે. હવે ઘણાના ઘરમાં કોર્નફ્લોર હોય ના હોય, બ્રેડ ક્રમ્સ હોય ના હોય, તો આપણે એક એનો ઇઝી રસ્તો લઈ આવ્યા છીએ કે પૌંઆ તો બધાના ઘરમાં હોય જ છે. તો પૌંઆને થોડીક વાર માટે પલાળી દઈશું પહેલાં. અને પૌંઆ એવા છે કે બધાના ઘરમાં હોય અને કોઈ પણ રેસીપી તમે બનાવતા હો એમાં પૌંઆ ઉમેરવાથી રેસીપીનો જે પાણીનો ભાગ હોય છે ને, જે બટાકા હોય કે કેળા હોય, એ બધું એ શોષી લે છે ને એકદમ સરસ ડ્રાય કરી નાખે છે. એટલે આપણે પૌંઆને પહેલાં પાણીમાં પલાળી લીધા છે. હવે બીજી સામગ્રી જોઈએ તો ગરમ મસાલો છે, ચોખાનો લોટ છે, આદું છે, કોથમરી, લીંબુ, ખાંડ છે, લીલા મરચાં છે, હળદર છે, લાલ મરચું છે અને મીઠું છે. હવે અત્યારે આપણે આવી રીતે બનાવીએ છીએ. તમને વેજીટેબલવાળી બનાવવી હોય તો તમે એમાં ડુંગળી છે, ગાજર છે, બીટ છે, તમને જે ભાવતા હોય એ વેજીટેબલ તમે નાખી શકો છો. અત્યારે આપણે ફરાળી નથી બનાવતા. જો તમને ફરાળી બનાવવી હોય તો તમે એમાં તપકીરનો લોટ નાખી અથવા ફરાળી લોટ નાખી અને તમે ફરાળી પેટીસ બનાવી શકો છો. અને જૈન લોકો હોય એ કદાચ કાંઈ આમાંથી ન ખાતા હોય તો સ્કીપ કરી શકે છે. તો અત્યારે આપણે બનાના પેટીસ બનાવવા માટેનું બેટર બનાવશું. બહુ સરસ બને છે, ટેસ્ટી બને છે. અત્યારે આપણે બનાના લીધા છે, એને આપણે આવી રીતે મેશ કરી નાખશું. થોડાક મેં હાર્ડ જ રાખ્યા છે કે બહુ સોફ્ટ કરવાથી પાણીનો ભાગ ઘણું લઈ લે છે, તો મેં થોડાક કડક રાખ્યા છે ને આપણે ગ્રેટરથી ગ્રેટ કરશું. ઘણા બફાઈ જાય છે ને તો ચિકાસવાળા લાગતા હોય છે, તો આવી રીતે આપણે એને ખમણી લેશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી નીકળી જાય છે. અને થોડુંક હાર્ડ હશે ને તો ચિકાસ પણ નહીં લાગે અને પાણીવાળું પણ બહુ નહીં લાગે. તો આવી રીતે તમે કરી શકો છો.
અને કેળા ખાવાથી કેલ્શિયમ મળે જ છે, તો છોકરાઓને તમે આવી રેસીપી બનાવીને પણ આપી શકો છો. અને ફરાળી કરવી હોય તો મેં તમને કીધું એમ તમે કરી શકો છો. સાથે મેં સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો આપણે ગ્રેટ કરી લઈએ પહેલાં. તો મેં ખમણી લીધું છે. હવે આપણે એનામાં આદું, થોડુંક ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે થોડીક ખાંડ, બહુ નહીં પણ થોડીક, ટેસ્ટ પ્રમાણે મીઠું, લીલા મરચાં, હળદર, લાલ મરચું પાવડર, કોથમરી, ચોખાનો લોટ 1થી 1.5 ચમચી જેટલું લીધું છે મેં, થોડુંક લીંબુનો રસ એટલે થોડુંક ચટપટું થાય. અને જે આપણે પૌવાને પલાળીને રાખ્યા છે ને એને મેશ કરીને થોડાક પહેલાં નાખશું. એકદમ સરસ ટેસ્ટ પણ થાય, ટેસ્ટી પણ થાય છે અને એકદમ સરસ બને છે. અને તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો તમે બનાવીને રાખી પણ શકો છો. હવે શેપ મેં તમને કીધું એમ તમને કચોરી જેવું આપવું હોય, કટલેસ જેવું આપવું હોય કે પેટીસ જેવું આપવું, બધે એક જ હોય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ડ્રાય છે. તો આપણે એનો શેપ આપી દઈશું પહેલાં. તેલ પણ ગરમ થવા મૂક્યું જ છે મેં. તો અત્યારે હું પેટીસ જેવો આપું છું. તો આવી રીતે આપણે પેટીસ બનાવી લીધી છે. હવે એ પૌંઆ નાખવાથી એક ફાયદો થાય છે કે કોઈ પણ તમારી રેસીપી હોય ને તો એ છૂટી નહીં પડી જાય. અથવા બટાકાની પેટીસ છે, બટાકાની કટલેસ છે, કોઈ પણ બટાકાની રેસીપી તમે બનાવો છો ને તો એ તેલમાં જેવી નાખીએ ને તેવી છૂટી પડી જાય છે. પણ પૌંઆ નાખવાથી એ એક આપણો છૂટું નહીં પડે, એક આપણો ફાયદો થાય છે. અને પૌંઆ ટેસ્ટમાં પણ સરસ લાગતા હોય છે. પૌંઆનો તમે ભૂકો કરીને પણ તમે નાખી શકો છો. પણ અત્યારે મેં થોડાક પલાળીને લીધા છે. હવે તમને વેજીટેબલવાળી કરવી હોય તો તમે વેજીટેબલ ઉમેરી શકો છો. તો આપણી પેટીસ વળાઈ ગઈ છે. આપણે એને તેલ ગરમ થાય પછી તળી લેશું. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે પેટીસને નાખી દઈશું. હવે તમે અત્યારે આપણે ડીપ ફ્રાય કરીએ છીએ, તમે સેલો ફ્રાય પણ કરી શકો છો અને એર ફ્રાયર આવે છે ઓલું, એનામાં પણ કરી શકો છો. પણ ડીપ ફ્રાય કરશો તો વધારે ટેસ્ટ સારું લાગે છે. થોડુંક આવી રીતે એક સાઈડ થાય પછી જ એને પલટાવવાની છે, ત્યાં સુધી એને પલટાવવાની નથી. મેં તમને કીધું એમ કે પૌંઆ નાખવાથી આપણે એક ફાયદો થાય છે કે કોઈ પણ વસ્તુ આપણી રેસીપી હોય ને એ છૂટી નથી પડતી. અને ચોખાનો લોટ નાખવાથી એકદમ ક્રન્ચીનેસ આવે છે, ઉપરથી કડક અને અંદરથી સોફ્ટ, તમે જોઈ શકો છો.
હવે આને એકદમ સરસ ગોલ્ડન તળી લેશું. મેં અત્યારે એકદમ સરસ તેલ ગરમ પહેલાં કરી લીધું છે, હવે મીડિયમ રાખ્યું છે. બહુ ફાસ્ટ રાખવાથી બળી જાય છે, એ ખાસ ધ્યાન રાખજો. તળી લેશું આપણે પહેલાં. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ તળાઈ છે અને તૂટી પણ નથી ક્યાંયથી. થોડીક હજી ક્રિસ્પી થાય પછી આપણે કાઢી લેશું. આપણી પેટીસ તળાઈ ગઈ છે, કારણ કે આપણા જે કેળા હતા એ બાફેલા હતા, એટલે બહુ આપણે એને તળવામાં વાર નથી લાગતી. તો ઉપરથી થોડીક કડક અને અંદરથી થોડીક સોફ્ટ. તમને નાખવું હોય તો તમે આમાં બ્રેડ ક્રમ્સ નાખી શકો છો, કોર્નફ્લોર નાખી શકો છો, પણ આપણે ઇઝી રીત બતાવી છે કે બધાના ઘરમાં હોય. ચાલો સર્વ કરી લેશું. તો ગરમા ગરમ આપણી બનાના પેટીસ તૈયાર છે. સુગંધ એટલી સરસ આવી રહી છે ને. અત્યારે મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યું છે. તમને સોસ સાથે ભાવે તો એના સાથે લઈ શકો છો, દહીં સાથે લઈ શકો છો. થોડું થોડું આપણે ઉપર સોસનો ટપકો કરી દઈશું એક. તો તૈયાર છે આપણી બનાના પેટીસ. એકદમ ટેસ્ટી અને ઇઝીલી બની જાય છે. ચોક્કસ તમારા ઘરે આ રેસીપી બનાવજો, કેમ કે કેળાના શાક તો બનાવતા જ હોઈએ છીએ, પણ હવે આ નવી રેસીપી ટ્રાય કરો. બધાને મારા જય માતાજી.